આપણે આ નરેશભાઈ પણ આવ્યા છે. કેમ છે નરેશભાઈ, મજામાં?
મોજ હો ભાઈ.
બોડી બોડી બનાવી હો તમે. મારા બાપુજી પણ અમને આ ગોતવા આવતા ને મને અહીંયા મારી ગયેલી છે, મને હજી ખબર છે. નહીં, નીચે ઉભરાવીને મારી ગયેલી. સંજયભાઈ પણ અહીંયા જોવા મળ્યા છે, સંજયભાઈ જોરા. હાય કરો સંજયભાઈ. જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત રોકી બાબા. દોસ્તો, આજે રવિવારની રજા હતી તો ઘરે આવ્યા હતા. હું કે ચાલો આપણે ખેરાનો વીડિયો ઉતારી લઈએ, આપણું આખું બચપણ નાના હતા ત્યારનું. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જે મારા મેન મેન લોકેશન છે એ તમને બતાવું, નાનો હતો જ્યાં છે મારા પરમ મિત્ર એવા અશોકભાઈના ઘરે. આજે ઈ સાથે લેવાના છે અશોકભાઈને શૂટિંગ માટે. આ એનું મકાન છે. આ બેઠા છે અશોકભાઈ. કેમ છો અશોકભાઈ, મજામાં? શું કહેવા માંગશો તમે? અશોકભાઈનું મકાન છે, તમે જોઈ શકો છો. દોસ્તો, અમે આવી ગયા છે. આ મારું મેન લોકેશન હતું. અમે નાના હતા ને, તમે અંદર આવો. નાના હતા ત્યારે દોસ્તો, આ જગ્યા ઉપર કંથારા અને બોરડી ને બહુ જોરદારનું ઓલું હતું ને અમારે વધારે પડતું છે ને આ વડલે જ અમે રમતા, હિસકતા. બે બે ત્રણ વાર તો હું અહીંથી નીચે પડી ગયેલો છે. ને અત્યારે તો બહુ સારી સ્કૂલ અહીં બની ગઈ છે જયંતિ સાહેબની, તમે જોઈ શકો છો. 20 વર્ષ પછી આ પાછો અહીં હિસકું છું, તમે જોઈ શકો છો. તો અત્યારે જો નાના હતા ને ત્યારે જે મજા આવતી ને અત્યારે નો મજા આવે. આ એક બાજુમાં એક પીલુડી છે, તો અહીંયા અમે વધારે પડતા આ પીલુડી છે મેન અમારી, આ પીલુડીએ બહુ રમતા અમે. અહીં તો અત્યારે બહુ ઘનઘોર થઈ ગઈ હતી, ત્યારે બહુ નાની હતી ત્યારે અમે આ પીલુડીએ રમ્યા કરતા. દોસ્તો, અમે આવી ગયા છે નિશાળે. આ આપણી નિશાળ છે. અત્યારે તો બહુ જોરદારની નિશાળ બની ગઈ છે, ત્યારે ફાઈબરની નિશાળ હતી. હું ને અમારો પરમ મિત્ર અશોકભાઈ અમે અહીંયા છે ને આપણે વરણના રમકડા બનાવીને રમતા બે. આ ઈ નિશાળ છે. આપણે અહીંયા નળે છે, આખા ગામના અહીં પાણી ભરવા આવે છે. આપણો ટાંકો છે ખેરાનો. અહીંયા બહુ ખૂબ નાહ્યું અમે. આ દેખાય આ સલકાતો ને ત્યારે અહીંથી અમે બહુ નાતા અહીંયા. આ અશોકભાઈ પાણી પી છે અહીંયા. વધારે પડતું અમારું છે ને અહીંયા જ આ બેસ્ટ લોકેશન હતું અમારું, આ નિશાળ છે ઈ. આપણો આ હવેલો છે અહીંયા, એમાં બહુ નાહ્યું અમે નાના હતા ત્યારે. ને અહીંયા આપણે અશ્વિનભાઈની વાડી છે, જો અહીંયા છે ને ગાઢનો ઢગલો હતો, અત્યારે તો નથી. અહીંથી અમે વરણ લઈ લઈને રમકડા બનાવતા આ નિશાળમાં. આપણું ખેરા. આ મોહનભાઈ છે ઘંટીવાળા, આ એની ઘંટી છે. આ જગુભાઈની દુકાન, કૃષ્ણા પાન સેન્ટર. ને આપણે તળાવે આવી ગયા છે, કેમ કે અમે નાના હતા ને ત્યારે અહીંયા જ અમે વધારો ટાઈમ અમારો અહીંયા જ રહેતો, અહીંયા જ નાવા આવતા. અત્યારે તો બહુ ચેન્જ થઈ ગયું છે અહીંયા, તમે જોઈ શકો છો.
દોસ્તો, અમે તળાવે શૂટિંગ તો કરવા આવ્યા હતા, પણ અમારા ઓલામાં ધ્યાનમાં જો દેખો, તમે જોઈ શકો છો તો મગર પણ જોવા મળી છે. હાસી મગર છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો અહીંયા આવવામાં, કેમ કે આ તળાવમાં મગર પણ છે, અમને જોવા મળી. દોસ્તો, અમે ગામમાં આવી ગયા છે. અહીં તો બહુ નાનો હતો ત્યારે તો બહુ જોર, અત્યારે તો બહુ ઘનઘોર છે જગ્યા. આપણે એક અહીંયા મંદિર છે, દર્શન કરતા આવીએ આપણે. આપણે ગામની અંદર ગરી ગયા છે. અહીં દેવસીની પેલા ગુલ્ફી ના જાય વેચતા. આપણે રામ મંદિર આવી ગયા છે. દોસ્તો, તમે જોઈ શકો છો આપણું ખેરા છે. અહીં પેલા બહુ ઘણા લોકો રહેતા, પણ અત્યારે તો આખું ઉજળ થઈ ગયું છે. આપણે આ નરેશભાઈ પણ આવ્યા છે. કેમ છે નરેશભાઈ, મજામાં?
જો ભાઈ.
બોડી બોડી બનાવી હો તમે.
એમ.
શું નરેશભાઈ તમે?
આપણે ભાઈ કઈ બોલતા આવડે નહીં.
કાંઈ વાંધો નહીં. મંદિર છે, બહુ જોરદારનું અપડેટ થઈ ગયું છે, નકર પેલા જૂનવાણી હતું. ચાલો આપણે દર્શન કરી લઈએ રામ મંદિરના. તમે જોઈ શકો છો, આપણે રામ મંદિરે ઉપર ચડી ગયા છે આખા ખેરાનું લોકેશન બતાવવા માટે. આપણું ખેરા છે.
બહુ જોરદારનું વ્યૂ આવે છે અહીંથી. આપણે સારિયા સાહેબની નિશાળ છે આ, માધ્યમિક શાળા, એકદમ ક્લીન દેખાય છે. આપણે નવરંગ ગોલા પણ દેખાય છે. આ નવરંગ. આપણે નિશાળ પણ છે અહીંયા, પ્રાથમિક શાળા અહીંથી દેખાય છે આપણે. અહીંથી વેજાભાઈ પણ જોવા મળ્યા છે આપણે, ધતુરી પીતા જાય છે.
પરિક્રમા.
આપણે મોહનભાઈનું મકાન, મોહનભાઈ જય પરિવર્તન, આની બાઇક પડી છે અહીંયા. આ જીઓનો ટાવર છે આપણે, તમે આનું ઝૂમિંગ જોવો, S23 ultra હાવ ક્લીન થઈ જાય.
સંજયભાઈ જાય આપણે.
આ આપણે સંજયભાઈ પણ અહીંયા જોવા મળ્યા છે, સંજયભાઈ જોરા. હાય કરો સંજયભાઈ. આપણે આ વાજા પરિવારનો મઢ પણ છે, અહીંથી દેખાય છે. બહુ જોરદારનું મંદિર બનાવ્યું છે. ને આ સાઈડ આપણે રાઠોડ પરિવારનો મઠ છે. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે રામ મંદિરની બાજુમાં જ એક જૂનવાણી કોઠો છે. જ્યારે અમે નાના હતા ને ત્યારે ઘરના અમને કહેતા કે એ બાજુ છે ને રાત પડે તો જવાનું નહીં, કેમ કે કહેવામાં આવતું ને કે એક હાવણી લઈને બાઈ વારતી અહીંયા, એવું કહેતા. તો અમને હે ને અમે આ સાઈડ અમે આવતા. આપણે કોઠાની નીચે જ એક ખોડિયારમાંનું મંદિર છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ વલ્લભ સાહેબની મેળી છે. અહીંયા પેલા ભણાવતા અમને વલ્લભ સાહેબ, ઈ અહીંયા રહેતા. આ બાજુ તો પેલા બહુ પબ્લિક રહેતી, પણ હવે બધા લોકો વાડી વિસ્તારમાં રહેવા વહી ગયા. આ એક આપણી મેન આપણે કહેવાય ને કે અમે નાના હતા ને ત્યારે અહીં બોર ખાવા બહુ આવતા અમે. ગયા છે આપણે વણકર સમાજ અહીંયા વાસ કહેવાતો, બધા લોકો પેલા અહીંયા જ રહેતા. અત્યારે તો બધા પ્લોટમાં વહી ગયા છે. તમે જોઈ શકો છો અહીંના મંદિર છે. ને અમે લોકો હે ને નાના હતા તો અહીંયા એ લોકો બહુ બોરડી વાવતા હતા. આ તમે જોઈ શકો છો બોરડી, આપણે આમ બોર ખાવા બહુ આવતા અહીંયા. આને કહેવાતું પોલા આપાની બોરડી. અહીંયા પોલા આપાનું મકાન હતું જૂનવાણી. અત્યારે તો માતાજીનું મઠ થઈ ગયું. કોઈ અત્યારે અહીં રહેતું નથી, બધા લોકો વાસમાં વહી ગયા રહેવા.
એક સમય હતો આ જગ્યાનો, બધું સુમસાન થઈ ગયું. આપણે આ રાજેશભાઈનું મકાન છે, અહીં રાજેશભાઈ રહેતા, મને એટલી ખબર છે જ્યાં સુધી. આપણે આવી ગયા છે, આ મોહનભાઈ ચારિયાનું મકાન છે, મને ખ્યાલ છે જ્યાં સુધી અહીંયા એનું મકાન હતું. અત્યારે બધી વાડી વિસ્તારમાં વહી ગયા અને આપણું મેન લોકેશન ઉપર આવી ગયા છે. આપણે હમણાં જસ્ટ થોડા સમય પહેલા વીર માંગડાવાળાનું આપણે અહીંયા શૂટિંગ કરેલું હતું હતા, પણ મોહનભાઈ તો અહીંયા જ મળી ગયા આપણે. તો તમે જોઈ શકો છો, આપણે આ પટોરે બાપે આવ્યા હતા, તો આપણે અહીં મોહનભાઈ મળી ગયા છે આપણે. મોહનભાઈ, તમે કંઈ કહેવા માંગશો?
અરે પટરે બાપાએ તો હવે આ એક વડલો પડી ગયો ને એક આ બાજુ વડલો હતો, ત્યાં ડાળ હતી એક. નાનપણમાં અમે જ્યારે નાના હતા ને 8-10 વર્ષના, ત્યારે એક આવી ડાળી હતી. ડાળી ઉપર 10-15 છોકરાઓ બધા ભેગા થાય અને એટલા હિચકવાની મજા આવતી. પછી અહીં બાજુમાં એક છૂટું ખેતર પણ છે અને એની અંદર પણ અમે બહુ ક્રિકેટ, ગીલી દાંડો, અગર મીઠું, આવી તો ઘણી બધી નાનપણની અંદર રમતો રમી કે એટલી રમતો રમી ને એટલી મજા કરી જે નાનપણમાં. પણ આ ઇન્ટરનેટના ને અને આ મોબાઈલના યુગની અંદર આ બધું ખોવાઈ ગયું હવે.
અત્યારે કોઈ પણ ટાઈમ
નાનપણ આખું જતું રહ્યું એમ. નાનપણ જે બાળકોનું નાનપણ છે ને એ અત્યારે સોશિયલ મીડિયાની અંદર જ પૂરું થઈ ગયું.
અત્યારે કોઈ રમતું જ નથી અત્યારે.
અત્યારે કોઈ છૂટી રમત કરવામાં કોઈને કોઈ રસ જ નથી. બાળકો જોઉં ને તો અત્યારે નાનપણની અંદર બસ mobile, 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 mobile.
Thank you Mohanbhai.
Okay.
દોસ્તો, આપણે પટોરે બાપે દર્શન કરતા આવીએ. મોહનભાઈ પણ છે સાથે આપણે. મોહનભાઈ, આ પટોરે બાપા વિશે તમે થોડું ઘણું તમે પાસે માહિતી હોય તો તમે આપો ને માહિતી.
હવે આ પટોરે બાપાનું તો એવું છે ને કે કારણ કે મને યાદ નથી એટલું વર્ષો જૂનું મંદિર છે અને આ મંદિરનું રિનોવેટ કામ હમણાં ગયા વર્ષની અંદર જ બનાવ્યા કર્યું હતું ગામ લોકોએ. અને દર વર્ષે જેઠ મહિનાની અંદર આ એક ઉજવણી કરવામાં આવે છે, જેની અંદર મીઠા આપણે ઘઉંના માલપુડા બનાવવામાં આવે, ડાયર બનાવે છે, ભાત બનાવે છે, સંભારો હોય છે અને ગામ લોકો સાથે મળીને બધા જમે છે. અને બહુ જૂનું પ્રાચીન મંદિર છે. હવે એને ક્યારથી છે એવું તો કંઈ મને તો કંઈ એટલો ખ્યાલ નથી, કદાચ બાપ દાદાને ખ્યાલ હોય, પણ ઘણું ખરું રિનોવેશન થઈ ગયું છે. નહીંતર ફરતો એ વડલો હતો, હવે તો બહુ મસ્ત સાપરું અને વરસાદની અંદર પણ કોઈ વરસાદ લાગે ને એવું સાપરું ને બહુ મસ્ત કામ બનાવવામાં આવ્યું.
દોસ્તો, અહીંયા અમે નાના હતા ને ત્યારે બહુ મોટો વડલો હતો. મને ખ્યાલ છે ત્યાં સુધી મેં ઉપર ચડીને ચોરવાડનો હે ને દરિયો અહીંથી જોઈ ગયેલ છે આ વડલેથી. એટલો ઊંચો વડલો હતો. પણ અત્યારે આનું થડ તો નથી, આ વડલાની ખાલી વડવાયું જ છે. તમે જોઈ શકો છો, આ સાઈડથી વડવાયું છે, આ વડવાયું ઉપર આખો પાછો બીજો વડલો ઊભો છે ને અહીંયા આ વડવાયું છે. આનું થડ તો મેન કપાઈ ગયું છે. પછી આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા પણ એક વડલો હતો. અમે નાના હતા ને ત્યારે અહીંયા એક ડાળ હતી, બહુ હિંચકા એમાં એ ડાળ ઉપર. પટોરે બાપાથી નીકળી ગયા છે અમે. હવે જઈએ આપણે શંકર મંદિરે.
અહીંયા તો ભરતી, અહીં દવાખાનું આવી ગયું આપણે શૈલેષ બાપુનું, ભરતી બહુ વધારે છે. આપણે શિવ મંદિર આવી ગયું. અહીં તમે જોઈ શકો છો કે મંદિરમાં કૂતરું પણ બેઠું છે, એ અમને જોઈને બી ગયું. હાલો આપણે દર્શન કરતા આવીએ શિવ મંદિરના. દોસ્તો, આપણે શંકર મંદિરથી આગળ જ એક વડલો છે. આ અમે નાના હતા જ નહીં, આખી વડવાયું છે. અમે જ્યારે હતા ત્યારે એક અહીંયા મોટું થળ હતું ને આ સાઈડ મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી અહીંયા અમે હિસકા બાંધીને રમતા. અમે 5-6 દોસ્તરો અમે અહીંયા જ અમે રમ્યા કરતા ને મારા બાપુજી પણ અમને આ ગોતવા આવતા ને મને અહીંયા મારી ગલે છે, મને હજી ખબર છે. નહીં, નીચે ઉભરાવીને મારી ગલ છે, કેમ કે ત્યારે બહુ ત્રાસ હતો. અમે ઘેર તો જાતા જ નહીં, અમે વડલા સાઈડ ને આ બાજુ જ અમે રમ્યા. આપણે શિવ મંદિર તો ભાગ્યા છે આપણે રામાપીરના મંદિરે. તો આપણે અહીંયા આપણે મારા પરમ મિત્ર એવા કનાભાઈના મકાન આવ્યા ને આ કનાભાઈ છે. કનાભાઈ, તમે હસો કેમ? તમે કનાભાઈ કઈ કહેવા માંગશો આપણા ગામનો?
કઈ કહેવા નથી માંગતો હવે.
થોડું ઘણું
આ ભાઈને લાઈક ને ફોલો ને કરી દો એમ.
Thank you Kanabhai, તમે એટલું પણ કીધું.
તો પછી યાર કેવું પડે, અમારા ગામનું ગૌરવ છે.
મજા ને બાકી તો?
બહુ મજા મજા.
હાલો કનાભાઈ. આ બાજુ એક બોયડી હતી, અત્યારે જો કે પડી ગઈ છે. અમે અહીંયા બહુ બોર ખાવા આવતા. આ વિપુલભાઈ છે, આ વિપુલભાઈ નું મકાન છે. આપણે વિપુલભાઈ અહીં મળ્યા છે. વિપુલભાઈ, તમે કઈ કહેવા માંગશો? આપણે આ સાયણુમાં આવી ગયા છે વડલે, બહુ જોરદારનું છે. આ આપણે આવી ગયા છે ગામમાં, આપણે રામાપીરની મંદિરની સામે આપણે આ હોરી ખાડો છે ને આપણું મેન બેસ્ટ લોકેશન હોય ને અમારું તો આ આખા ગામના છોકરા નાના હતા ત્યારે અહીંયા બહુ રમતા અમે. ગોલે છે, થપ્પો છે. અહીંયા એક ધારિયું હતું એ સાઈડ, જૂનવાની ધારિયું. ત્યાં અમને વૈસી બાપા, તમને સાંભળતા હોય તો વૈસી બાપા બહુ ખીજાતા અમને. દર શનિવારે એ દર્શન કરવા આવતા રામાપીરે.
આ જગ્યા ઉપર તમે જોઈ શકો ને, અહીંયા અમે આપણે ગોલી આવે ને, હું લખોટી, આ લખોટી અમે રમતા નાના હતા ત્યારે. અત્યારે તો જો કે બ્લોક નખાઈ ગયા છે. આમ અમે આ બાજુ અગર મીઠું રમતા. આપણે ભાવેશભાઈ જોરાનું ટ્રેક્ટર પણ જાય છે, તમે જોઈ શકો છો, એ અમારા સામું જોઈ છે. આ સાઈડ તમે જોઈ શકો છો કે નિશાળ હતી, અત્યારે તો રિનોવેશન થાય છે નિશાળનું પણ. આપણે દોસ્તો આ થંભ છે ખેરાનો, અહીંયા જો સારું એવું ઢારિયું બનાવ્યું છે થંભને સેફટી માટે. બહુ ઢાકેલો છે વ્યવસ્થિત પ્લાસ્ટિકથી. બ્લોક બ્લોક અહીં પાથરી દીધા છે. આપણી સોગટ છે. અત્યારે તો આ બની ગયું છે સારું ઢારિયું, નકર અમે જ્યારે નાના હતા ને ત્યારે અહીંયા આપણે નરિયાવાળું ઢારિયું હતું ને લાકડા એમાં જોઈ શકો છો આપણે પરબતભાઈ ડાભી, જે આપણે કહેવાય ને કે ગાયોને સારો અહીંથી નાખે છે, ગૌ રક્ષક છે. આપણે આ પરબતભાઈ છે, આપણે ગૌ રક્ષક છે, ગાયોની સેવા કરે છે અહીંયા, તમે જોઈ શકો છો. બહુ સારું કામ છે પરબતભાઈનું. રામાપીરને દર્શન કરી અને આપણે ફુલસંગભાઈ ઘોડાદરાની દુકાને આવી ગયા છે. છે કે ફુલસંગભાઈ? તમે જોઈ શકો છો આ ફુલસંગભાઈની દુકાન છે. ફુલસંગભાઈ બહુ જોરદારની દુકાન બનાવી છે. ફુલસંગભાઈ, તમે કઈ કહેવા માંગશો?
લાઈક કરજો, શેર કરજો આ બે ભાઈઓને.
આ પરેશભાઈ પણ છે, પરેશભાઈ ઘોડાદરા. પરેશભાઈ, તમે કઈ કહેવા માંગશો? આ ખેરા વિશે આખું બ્લોગ બનાવેલો છે.
તમે બીજું તો આમાં શું બોલવું હવે? આપણે તમે બનાવ્યું એ સારું જ બનાવ્યું ભાઈ.
દોસ્તો, અમે અમારા બેસ્ટ ફ્રેન્ડ એવા જીગરભાઈની દુકાને આવી ગયા છે. તમે જોઈ શકો છો આ જીગરભાઈ ઘોડાદરા છે. કેમ છે જીગરભાઈ, મજામાં?
શાંતિ.
જીગરભાઈ, તમે કઈ કહેવા માંગશો? ખેરાનો આખો બ્લોગ બનાવ્યો છે અમે.
નવનીતભાઈ અમારા ગામના વ્યક્તિ છે, નામચીન. એને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઈક કરો, કમેન્ટ કરો. માવો ખાવો હોય તો આવો તમે બધા.
દોસ્તો, આપણે આ જૂની દુકાન છે. પેલા મારા બાપુજીની આ જ દુકાન હતી. અત્યારે તો અમે રોડ સાઈડ વહી ગયા છે ને આપણે આ ગરબી શોપ છે, તમે જોઈ શકો છો.
તમારી છોકરીને તો લઈ લે.
અમારાથી કનાભાઈ, આ કનાભાઈની છોકરી છે ને એ ડરે છે બહુ.
હાલો ભાઈ, રેડી રેડી.